સુવિધા, ભાટપોરને મળી સિટી બસ સેવાની ભેટ. જન સુવિધા એજ અમારું લક્ષ્ય, આ સૂત્રને સાર્થક કરતા ભારત સરકારના કેન્દ્રીય જળશક્તિ મંત્રી શ્રી સી.આર. પાટીલ સાહેબના માર્ગદર્શન હેઠળ ભાટપોર ગામ સુધી સિટી બસ સેવાનું જોડાણ કરવામાં આવ્યું છે. આજે ભાટપોર ગામ ખાતે આ સેવાનું ભવ્ય ફ્લેગ ઓફ કરવામાં આવ્યું, જેનો લાભ ઓરો યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ, ભાટપોરના ગ્રામજનો તેમજ ભાટપોર જીઆઈડીસીની વિવિધ ઇન્ડસ્ટ્રીઝમાં કાર્યરત શ્રમિકો અને કર્મચારીઓને મળશે. આ નવી બસ સેવા દ્વારા ભાટપોરના રહેવાસીઓને અડાજણ સાથે સીધી કનેક્ટિવિટી મળશે, જે જાહેર પરિવહન સેવામાં એક મોટો સુધારો છે. અત્યાર સુધી વાહન વ્યવહારની અગવડતાને કારણે જે મુશ્કેલીઓનો સામનો કરવો પડતો હતો, તે હવે ભૂતકાળ બની જશે. વિદ્યાર્થીઓ અને કર્મચારીઓ સમયસર પોતાના ગંતવ્ય સ્થાને પહોંચી શકશે, જ્યારે ગ્રામજનો પણ સરળતાથી શહેરના મુખ્ય વિસ્તારોનો સંપર્ક કરી શકશે. આ પહેલથી માત્ર પરિવહનની સુવિધા જ નહીં, પરંતુ સ્થાનિક અર્થતંત્રને પણ વેગ મળશે. સિટી બસ સેવા દ્વારા લોકોની અવરજવર વધવાથી નાના વેપારીઓ અને દુકાનદારોને પણ ફાયદો થશે. આ નિર્ણય ખરેખર જનસુવિધા અને વિકાસલક્ષી અભિગમનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડે છે.